જય શ્રી કૃષ્ણ, જય માતાજી. જો ચણાનું શાક બનાવી છે અત્યારમાં.
દેશી ચણા હો.
દેશી ચણા. તમે બધા દેશી ચણા કેમ બનાવો? જો એમાં બધું આ નાખી અમે બધું ડુંગળી, મરચું, લીલી ડુંગળી, ટમેટું, લીલું લસણ, લીમડો, લસણવાળી ચટણી અને આ ચણા દેશી.
રાતે જ પલાળી દીધા હતા.
હા, રાતે પલાળી દીધા હતા, બે ત્રણ સીટી ઉપાધિની. તમે કઈ ગરમ મસાલા નાખતા નથી, બરોબર? સાદું સિમ્પલ બનાવ્યું છે. કોઈ નાખો હોય તો નાખે, આપણે કઈ નાખતા નથી. આપણે નથી ભાવતા ગરમ મસાલા બહુ. તમાલપત્ર નાખાય પણ હું નથી નાખતી. જો રાઈ, થોડુંક જીરું, તેલ ગરમ થઈ જાય, તતડી જાય પછી થાય. તમે કેવી રીત બનાવો કા કોમેન્ટ કરજો. તમે બનાવતા હોય એમાં અમે બનાવી. બધા અલગ અલગ બનાવતા હોય. ગામડાની સવાર કેવી થઈ ગઈ જો, મસ્ત મજાની. કા ઠંડુ એકદમ, આમ ઠંડી ઠંડુ લાગે છે બધું.
હા.
ઓલી સાને મને સાને મને તો ન લાગે એવું થઈ ગયું સાહેબ. મસ્ત મજાનું વાતાવરણ એ પણ સારું. પણ જો હમણાં બપોર થાય ને 10-11 વાગશે ને તો તડકો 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 થાય છે. ડુંગળી નાખી દઈશ. તમે લીલું લસણ બહુ આવ્યું. ટમેટું નાખી દઈશું. મસાલાને થોડીક વાર ચડવા દે. હિંગ તો નાખતા જ જોઈએ એમ. હવે નાખી દે તો હાલે. હિંગની સુગંધ દઈ દે ને મસ્ત મજા. હિંગ તો જોઈએ જ બધાયમાં. હિંગ વિના ન હાલે.
હા.
હાલે, હિંગ નાખી તો વાંધો ન આવે.
સેજ પાણી મૂકો, મસાલા નાખો, હળદર પાવડર, ધાણા જીરું પાવડર, હમણાં સાદી હળદર નાખીએ.
હે?
લસણ વાળી ચટણી, ઉપરથી નાખી દેવાના ચણા. કેવા મસ્ત છે, મસ્ત મજાના. સ્વાદ અનુસાર નમક, મીઠું, જે કયો. હે, આપણે શું કે મીઠું, નમક. ચટણી. થઈ ગયું. તમે કેવી રીતે બનાવો છો? અમે તો આમ ચણા બનાવી. મારા ચણા રસાવાળું શાક થોડુંક બનાવીશું, કોરા ચણા નહીં બનાવે. હાવ કોરા નથી ભાવતા કા? સેજ રસો તો જોઈ. કોરા અમારે ખાવા ને તો અમે અલગથી બનાવી.
ચણા લોટ વાળા.
ચણા લોટવાળા. રોટલી હારે ખાવા ને તો થોડુંક રસાવાળું કરી, નકર તો પછી ન ભાવ રોટલી હારે. હા, નકરા ચણા છે. કોમેન્ટ કરજો ને તમે કેવી રીતે બનાવો છો. હા.
હમણાં થઈ જાય પછી બતાવે કા?
હા, થઈ ગઈ પછી બતાવીશ. જોજે શાક કેવું લાગ્યું? મસ્ત મજાનું. કોમેન્ટ કરજો તમે કેવું બનાવો છો કા, અને અમારું શાક કેવું લાગ્યું એ પણ કોમેન્ટ કરજો.
હા.
તો અત્યારમાં જો અમારા પાસે આ બહુ રસાવાળું ન બનાવવાનું હોય ટિફિનમાં, ઢરી જાય.
તો કેવું
બહુ રસો નથી, જોઈ લો મસ્ત હે.
હા, કોમેન્ટ કરજો કા.
રેસીપી કેવી લાગી તમને?
હમ. અમે તો આવી રીતનું બનાવી, તમે કેવી રીતનું બનાવો છો એ કોમેન્ટ કરજો, બરોબર? જો આ રોટલી ટિફિન ભરી દઈએ અત્યારમાં, ટિફિન લઈને વહી જવાનું, બરોબર ને? અને અમને સપોર્ટ કરો તો તમે અમને બધા સપોર્ટ કરવાનું ચાલુ કરી દો એટલે અમારે આગળ વધવાનું ચાલુ અમે.
જોઈ લે, મમ્મી તેલ નાખ દે.
તઈ નાખી દેવું પડે ને, હું નાખી જ દેતી કા ભાઈ? આ તો ટાઈમ ન હોય વીડિયો ઉતારાય નહીં ને, તેલ તો નાખી દેવું, માલિશ કરી જ દેવો પડે છોકરે.
હે છોકરા.
હા, માનો તો મોટો થાય તો માનો તો દીકરો ઝીણકો જ હોય.
એ વાત સાચી.
પછી મા બાપ ગઈઢા થાય એટલે એના ઈ છોકરા થઈ જાય ને ઈ ગઈઢા થઈ જાય, એવું હોય. એને હાસવવા પડે મા બાપને. જો અટાણમાં આમ માલિશ કરી દેવાય છોકરાને ભાઈ બહુ. અમારે જયુત મનત બાબા બહુ વાલો છે. લાઈટકો લાઈટકો એટલો લાઈટકો છે ને એની વાત જવા દે.
હા હા, એ દાંત તો જો કાઢે.
લાડથી મોટો કર્યો છે એને પૂછ કેવી રીતે મોટો કર્યો છે. એને કોઈ દી નથી આમ કાંઈ ખબર પડવા દીધી, રાત દી ખબર પડવા દીધી ભાઈ. લે.
હા હા, ગુલાબ તોડે મમ્મી આજ શનિવાર હે ને કા? જોઈ લ્યો કેવું મસ્ત ગુલાબ. કરી ઘણી બેઠી હે કા?
બહુ જ બેઠી છે, અતિશય ઘણી બેઠી છે. નોકરી કરી કરી કરી.
જોઈ લ્યો ગુલાબ.
હાલ્યો ગુલાબ જોતા હોય તો લઈ જાઓ, હાલો આવો તો.
કેવા મસ્ત હે કા?
હે મસ્ત મજાના ગુલાબ છે જો.
કોમેન્ટ કરજો ગુલાબ કેવા લાગ્યા.
હા, અને જો કેવું આ ગુલાબ નકરા જ આવ્યા છે, લઈ જજો જોતા હોય તો, આવો તો લઈ જાઓ કા. બીજું તો શું હોય.
જોઈ લ્યો એક્ટિવા કાઢે શેઠ બહાર. ગુલાબ નાખી દીધા એમ ને?
હમ.
જોઈ લ્યો કાઢી લીધું એક્ટિવા. ભલે ને કાઢી નાખે.
ક્યાં?
કેમાંથી કાઢી નાખે? ઓમાંથી? હે જઈ ક્યાં કાઢી નાખ્યું જોવા દે.
શું કર્યું? કાઢે ને અમે જો એક મૂક્યું જો, જો અહીં એક મૂક્યું છે, આમ ભરાવી દેજે છે ને.
હા, જો શેઠ ને કરિયાને રોજ દેવું પડે, આખે તો કઈ લઈ નહીં.
જો અટાણમાં ભરાવી દેજે, એમાં કઈ નાખ છે કોક. જો અહીં બટકું લઈ આવી.
હાલ્યો ચાવી, કે ચાવી વગર હાલશે એક્ટિવા? તો કરી લે ડાયરેક્ટ.
જોઈ લો કેવો મસ્ત સરસ તડકો નીકળ્યો અત્યારનો. અત્યારનો તડકો મજા આવે કા જાય, અને બપોરનો તડકો.
શિયાળામાં શું કે મિત્રો, બધા મજામાં? તો અમારે બધા બેહી ગયા. તો મહેમાન આવ્યા છે, રાહુલ ને બેન.
બોલો તો રિયા.
એ રિયા, માંડવી પાક ખાધો તે?
આ માંડવી પાક ખાવા લ્યો. રાખ્યા માર બોય. જો માર બુબુ બન્યું જોઈ. માર ભાણકી બહુ લાડકી છે ભાઈ. એવી લાડકી છે, એવી લાડકી છે એની વાત જવા દે. અમારા મોંઘેરા મહેમાન આવ્યા છે કાં આજ તો. ક્યાં શ્રેયાંશી, બધાને આમ કહી દ્યો, આમ કરો.
આમ કરી દે.
અમાર
ક્યાં રિહાણી હો? હે?
હે રિહાણી છો રિયાંશી તો? બોલ, રિહાણી છો તો શું થયું તને? તો શું થયું બોલ તો ખરા. અમે જો બધા બેઠા છે, અમાર બેન આવી છે પૂજાબેન, અને અમાર જમાઈ, અમાર રિયાંશી, જો બધા બેઠા છે, માંડવી પાક ખાઈશ ક્યાં બેઠા. અને અમારે આ કઈ બોલતી નથી, મૂંગી થઈ ગઈ સાહેબ,
શરમાઈ ગઈ કાં?
શરમાઈ ગઈ.
કઈ હું કઈ નહીં.
અને આપડે કઈ શરમાતા નથી, બરોબર? અમાર મમ્મી દીકરાને બોલી જ નાખવાનું કા.
હવ, મજા આવે બોલ્યા રાખ.
હા, ઠંડી છે ને બહુ, એટલે બધા બેઠા છે અંદર, બધાને બહુ ઠંડી લાગો. અને અમારે કોઈ કઈ બોલતા નથી, અમારે બધા મૂંગા થઈ ગયા છે, બધા શરમાઈ ગયા છે વિડીયામાં આવવામાં, બરોબર?
બધા શરમાઈ ગયા.
અને આપડે કઈ શરમાતા નથી, તમને તો બધાને ખબર જ છે મારી તો, હું કઈ શરમાવ નહીં કોઈથી. અને બધા અમારા વિડીયા જોયા રાખજો રહ્યા હા બહુ, અને લાઈક શેર તો કરતા જ રહેજો બધે. તમારા આજુબાજુ વાળાને કઈ દબાવી જ દેજો બટન સીધે સીધું, બરોબર? અને અમારા વિડીયો સારા લાગતા હોય ને તો લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.